દિવાળી પહેલા ફટાકડાની દુકાનો માટે કડક નિયમો. વડોદરામાં ફાયર વિભાગ, પોલીસ તેમજ ફટાકડાના વેપારીઓની સંયુક્ત તાલીમ યોજાઈ. આગામી દિવાળી તહેવારને ધ્યાને લઈને ગુજરાત સરકારના ગૃહ વિભાગે ફટાકડાની દુકાનો માટે કડક નિયમો જાહેર કર્યા છે. હવે 500 ચોરસ મીટરથી નાની દુકાનો પણ ફરજિયાત રીતે ફાયર એનઓસી લેવી પડશે. અત્યાર સુધી ફાયર સેફ્ટીના નિયમો માત્ર મોટા ગોડાઉન કે પ્લોટ ધરાવતા વેપારીઓ માટે લાગુ પડતા હતા, પરંતુ હવે નાના વેપારીઓને પણ આ નિયમોનું પાલન કરવું પડશે. આ નવા નિયમો ભૂતકાળમાં થયેલી આગની દુર્ઘટનાને ધ્યાનમાં લઈને બનાવવામાં આવ્યું છે. તંત્રનું માનવું છે કે આ પગલું લોક સુરક્ષા માટે અત્યંત આવશ્યક છે. વડોદરામાં ફાયર વિભાગ, પોલીસ તંત્ર અને ફટાકડાના વેપારીઓની સંયુક્ત તાલીમ યોજાઈ હતી. નવા નિયમોને અમલમાં લાવવા માટે આજે વડોદરા શહેરમાં ફાયર વિભાગ, પોલીસ તંત્ર તથા ફટાકડા વેપારીઓની સંયુક્ત તાલીમ આયોજિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નોડલ ઓફિસર તથા ફાયર અધિકારીઓ હાજર રહ્યા હતા. તાલીમ દરમિયાન વેપારીઓને ફાયર લાયસન્સ લેવાની પ્રક્રિયા, સુરક્ષા નિયમો અને આગ નિવારણની તકેદારી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નિર્ણય કરતા તાલીમનું આયોજન હતું, જે રાજ્ય સરકાર ગૃહ વિભાગ દ્વારા જે ચેકલિસ્ટ યા ફાયરના સંસાધનો, જે ટેમ્પરરી સ્ટ્રક્ચર જે યા 500 ચોરસ મીટરથી નાના ફટાકડાના જે સ્ટોલ દુકાનો ખોલવાના છે, એ બાબતથી જે ગાઈડલાઇન માર્ગદર્શિકા જે આવી હતી, એ બાબતથી તાલીમનું આયોજન હતું. એ તાલીમના આયોજન દરમિયાન ફટાકડા જેટલા દુકાનદારો ખોલવાના છે તેમને બોલાવ્યા હતા. સાથે સાથે લાયસન્સ વિભાગ, એટલે કે જે આ ફટાકડા સંબંધિત જે નોડલ ઓફિસરો છે પોલીસ વિભાગના, એ અધિકારીઓને બોલાવ્યા હતા. અને આ સંયુક્ત એક તાલીમનું આયોજન હતું, જેમાં જે ફાયરના સંબંધિત જે ગાઈડલાઇન આવી છે એ ફાયર ડિપાર્ટમેન્ટ અમારા દ્વારા, વડોદરા ફાયર ઇમરજન્સી દ્વારા તાલીમનું આયોજન કરી એમને યોગ્ય સમજ પૂરી પાડી. આ જે બાબતથી પોલીસ વિભાગના પદાધિકારીઓ અહીંયા સાથે હતા, એમની સાથે અમે ચર્ચા પણ કરી છે અને અમારા ઉચ્ચ અધિકારીઓને પણ અમે જાણ કરશું અને એ બાબતથી યોગ્ય પગલાં કાર્યવાહી લેવા માટે. ખાસ આ દર વર્ષની જેમ આપણે સલામત દિવાળી, સુરક્ષિત દિવાળી મનાવીએ. ખાસ ધાબા છત જે છે તેના ઉપર કોઈ કચરો કે એવા બધા ના રાખીએ, સાફ સફાઈ રાખીએ, આસપાસ બધું સાફ સફાઈ રાખીએ. ફટાકડા જે છે સ્ટાન્ડર્ડ પ્રકારના વાપરીએ. ફટાકડા ફોડીએ ત્યારે જાહેર પબ્લિક એરિયામાં ના ફોડીએ, વાહનો જ્યાં પાર્કિંગ કરે એવી જગ્યાએ ના ફોડીએ. ફટાકડા ફોડતી વખતે સુતરાઉ કપડાઓ પહેરીએ અને જે પણ નાના બાળકો ફટાકડો એમની સાથે વડીલો સાથે રહે, પાણીના ડ્રમ નાના મોટા બકેટ વગેરે સાથે રાખે. તો એ પ્રકારે જેટલા સલામતી સુરક્ષિત રીતે આપણે ફટાકડાઓના તહેવાર ઉજવીએ. એ અત્યાર સુધી અરજીઓ જે છે પોલીસ વિભાગમાં આવતી હોય છે, લાયસન્સ વિભાગમાં, અને લાયસન્સ વિભાગના માધ્યમથી અમારી પાસે ફાયર ડિપાર્ટમેન્ટમાં અરજીઓ આવતી હોય છે. ગઈકાલે ચેક કર્યું તો 7 જેટલી અરજીઓ આવી છે અને વધુ અરજીઓ જેમ જેમ આવશે અમે સ્થળ આ પ્રોસેસ જે છે. ફટાકડા જેમને લાયસન્સ યા એનઓસી લેવાનું છે, ખાસ કરીને ફાયર વિભાગની વાત કરીએ તો એમણે આપણા માનનીય સીએમ સાહેબ દ્વારા એક પોર્ટલ જે ગુજરાત ફાયર સેફ્ટી કોપ નામનું પોર્ટલ ચાલુ કર્યું છે, એમાં ઓનલાઈન એક અરજી કરવાની છે. એમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર જે ફાયર સેફ્ટી સર્ટિફિકેટનું હોય છે એ લેવા માટે એમાં એપ્લિકેશન લાયસન્સ વિભાગ દ્વારા જે અરજી આવી હોય એ, ઇલેક્ટ્રિક ફિટનેસ સર્ટિફિકેટ યા જે જમીન પ્લોટ પર જે ભાડા કરાર યા જમીન પર દુકાનો ખોલવા એના પ્રમાણપત્રો, ફાયરના સંસાધનો જે વસાવવાના હોય એમના પ્રમાણપત્રો વગેરે અપલોડ કરવાના છે. સાથે સાથે હાર્ડ કોપી પણ અમારે ઓફલાઈન સબમિટ કરવાની છે અને સૂચનો મુજબ ત્યાં પાલન કર્યા હશે, અમારે સ્થળ તપાસ થશે અને ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજીના માધ્યમથી અમે ઇન્સ્પેક્શન સ્થળ તપાસ કરી એમને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ આપીશું.
અચ્છા, કેટલા દિવસના પ્રોસેસ છે?
આ પ્રોસેસ અરજી લાયસન્સ વિભાગથી આવશે, એટલે એમાં તો ઓલમોસ્ટ બધા જ ડોક્યુમેન્ટ આવી જતા હોય છે અને ઓનલાઈન અરજી કરવા માટે કોઈ સમય લાગતો નથી. અપલોડ કર્યા, અમારી પાસે પોર્ટલ પર આવ્યું અને અમે સ્થળ તપાસ કરી અને એમાં ત્યાં સૂચનોનું પાલન કર્યું છે, ફાયર સર્ટિફિકેટ આપી દઈશું.